દરરોજ એપીએમસી જોવા માટે પ્રતિ વીસ કિલો ભાવ છે કપાસ બીટી નીચો ભાવ બારસો પંચોતેર ઊંચો ભાવ પંદરસો એકત્રીસ ઘઉં લોકવન નીચો ભાવ ચારસો એસી ઉંચો ભાવ પાંચસો અઠાવીસ જુવાર સફેદ નીચો સાતસો ત્રીસો ઊંચો જુવાર પીળી નીચો ભાવ ચારસો પચીસ ઊંચો ભાવ પાંચસો બાજરી નીચો ભાવ ત્રણસો સિત્તેર ઊંચો ભાવ ચારસો ત્રીસ તુવેર નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ ત્રેવીસો છ્યાસી ચણા પીળા નીચો ભાવ એક હજાર એસી ઊંચો ભાવ બારસો પિસ્તાલીસ અડદ નીચો ભાવ ચૌદસો પચાસ ઊંચો ભાવ ઓગણીસો મગ નીચો ભાવ સત્તરસો પચાસ ઊંચો ભાવ બે હજાર વાલ દેશી નીચો ભાવ આઠસો પચીસ ઊંચો ભાવ સત્તરસો સાહીઠ વાલ પાપડી નીચો ભાવ નવસો ઊંચો ભાવ બાવીસો મઠ નીચો ભાવ એક હજાર પચાસ ઊંચો ભાવ અગિયારસો નેવું વટાના નીચો ભાવ તેરસો સત્તાવન ઊંચો ભાવ સત્તરસો ચોપન નીચો ભાવ સત્તરસો ઊંચો ભાવ બે હજાર પચાસ નીચો પંદરસો પંચોતેર ઊંચો સોળસો એસી મગફળીજાડી નીચો ભાવ અગિયારસો વીસ ઊંચો ભાવ તેરસો પિસ્તાલીસ મગફળીજીની નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ બારસો એકતાલીસ તલી નીચો ભાવ ચોવીસો ઊંચો ભાવ સત્તાવીસો પચાસ સૂરજમુખી નીચો ભાવ છસો ત્રીસ એક હજાર પિસ્તાલીસ નીચો ભાવ એક હજાર અઢાર અજમો નીચો પંદરસો એકવીસ ઊંચો ભાવ ચોવીસો સુવા નીચો ભાવ નવસો ઊંચો ભાવ બારસો સોયાબીન નીચો ભાવ આઠસો પંચાણું ઊંચો ભાવ નવસો દસ સિંગફાડા નીચો ભાવ અગિયારસો સાહીઠ ઊંચો ભાવ પંદરસો ચાલીસ કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો ઊંચો ભાવ સત્તરસો મરચા સૂકા નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ ત્રણ હજાર છસો ધાણી નીચો ભાવ તેરસો ઊંચો ભાવ બાવીસો વરિયાળી નીચો ભાવ આઠસો ઊંચો ભાવ ચૌદસો પચાસ जीरो नीचो भाव त्रन हजार त्र सो राय रीचो भाव अगर उठ सो एवं पंचोतेरसो त्रीस इचो भाव अठार सो उचो भाव बीसो कलों भाव त्रन हजार बसो ऊंचो भाव त्रन हजार पांच सौ पंचावन रो नीचो भाव आठ सौ एंसी उचो भाव नवसो ગોવાનું બી નીચો ભાવ નવસો પંચોતેર ઊંચો ભાવ એક આ હતા આજના રાજકોટ માર્કેટયાર્ડના બજાર ભાવ હવે જોઈએ ગોંડલ માર્કેટયાર્ડના ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવાર પ્રતિ વીસ કિલોના ભાવ છે ઘઉનું લોકવન નીચો ભાવ ચારસો સાઈઠ ઊંચો ભાવ છસો છપ્પન ઘઉ ટુકડા નીચો ભાવ ચારસો સિત્તેર ઊંચો ભાવ છસો છોતેર કપાસ બીટી નીચો ભાવ એક ઊંચો છોતેર મગફળીજીની મગફળી જાડી નીચો ભાવ આઠસો એકાવન ઊંચો ભાવ તેરસો છપ્પન સિંગ ફાડીયા નીચો ભાવ આઠસો એક ઊંચો ભાવ સોળસો એક એરંડા નીચો ભાવ આઠસો અગિયાર ઊંચો ભાવ અગિયારસો સોળ तल तली नीचो भाव तेवीसो ऊंचो भाव अठावीसो एक तलकालासौ एकावन उचो भाव, सो एक। भाव हजार एक सौ एकावन तललाल नीचो भाव, हजार, सो एक तलला निचो भाव हजार उचो भाव त्रजार जीरो नीचो भाव त्रन हजार छसो एक उचो भाव चार हजार त्र सो एक नीचो भाव बार सौ एक उचो भाव चौदह सौ एक कंजी नीचो भाव बार सौ उचो भाव त्रन हजार पांच सौ अग्यार વરિયાળની નીચો ભાવ આઠસો એક ઊંચો ભાવ તેરસો એકાણું ધાના નીચો ભાવ એક હજાર એક ઉંચો નીચો એકવીસો એકાવન મરચાં નીચો ભાવ છસો એક ભાવ ત્રણ હજાર એક પટુટો નીચો ભાવ પાંચસો એક ભાવ ચાર હજાર ત્રણસો એક મરચાંગ ધોલર નીચો ભાવ છસો એકાવન ઊંચો ભાવ પાંચ હજાર નવસો એક ડુંગળી લાલ નીચો ભાવ છ્યાસી ઊંચો ભાવ બસો છોતેર ડુંગળી સફેદ નીચો ભાવ બસો બે ઊંચો ભાવ બસો છોતેર બાજરો નીચો ભાવ ત્રણસો એકાવન ઊંચો એક્યાસી જુવાર નીચો ભાવ પાંચસો એક ભાવ સાતસો એકાવન મગ નીચો ભાવ તેરસો એક ભાવ સત્તરસો છોતેર ચણા નીચો ભાવ અગિયારસો એક ઊંચો ભાવ બારસો એકતાલીસ વાલ નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ અઢારસો એકાવન અડદ નીચો ભાવ બારસો એકાવન ઊંચો ભાવ અઢારસો એકત્રીસ ચોરા ચોળી નીચો ભાવ અઠાવીસો એક ઊંચો ભાવ અઠાવીસો એક મઠ નીચો ભાવ સાતસો ઊંચો ભાવ સાતસો તુવેર નીચો ભાવ અગિયારસો એક ઊંચો ભાવ બાવીસો એકતાલીસ સોયાબીન નીચો ભાવ આઠસો ઊંચો ભાવ નવેક રાય નીચો ભાવ અગિયારસો એકતાલીસ ઊંચો ભાવ અગિયારસો એકતાલીસ મેથી નીચો ભાવ છસો એકત્રીસ ઉચ્ચો ભાવ અગિયારસો એકાણું સુવાદાણાના નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર ગોગળી નીચો ભાવ છસો એક ઊંચો ભાવ અઢારસો એક્યાસી અરીખા નીચો ભાવ આઠસો અગિયાર ઉચ્ચો ભાવ આઠસો અગિયાર કામ નીચો ભાવ અગિયારસો અગિયાર ઉચ્ચો ભાવ અગિયારસો અગિયાર સુરજમુખી નીચો ભાવ ચારસો છવીસ ઊંચો ભાવ છસો અગિયાર સફેદ સણા નીચો ભાવ બારસો છવ્વીસ ઊંચો ભાવ એકવીસો એકતાલીસ આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ